Shri Krishna, welcome back to my channel. અને અમે તૈયાર થઈ ગયા છીએ મેરે જવા માટે. તૈયાર થઈ ગઈ. વિવેક ઊંઘે, વિવેક તો અંધારામાં દેખાતોય નહીં. મીસા જોઈ ને આગળ ને આગળ જ.
તો અમે અહીંયા મેળામાં આવી ગયા છીએ. મેળામાં તમે શરૂઆતમાં જોઈ શકો છો, બધી વસ્તુઓ વેચાવા માંડી છે. તો અહીંયા હરેક પ્રકારની વસ્તુ તમે ઘર વખરી, બુટ્ટી, નેકલેસ બધું જ અહીંયા મળી રહે છે. આ મેળામાં મોર મળે છે. અહીંયા તમે નેકલેસને એ પણ જોઈ શકો છો. આવી જેટલી પણ દુકાનો હતી. અને તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો એન્ડ સુધી જોતા રહેજો. અહીંયા એન્ટર થતાં જ મીસાની નજર ચકેડી ઉપર પડી હતી, તો તેને ચકદોરમાં બેસવું હતું એટલા માટે તે અહીંયા કહી રહી હતી, ચકદોર સામે જોઈ રહી હતી. અને અહીંયા અમે નાસ્તો કરવા માટે પહેલાં આવી ગયા છે. મીસાને ભૂખ લાગી હતી, ઘરેથી કંઈને કંઈ ખવડાવ્યું નહોતું એને, એટલા માટે. પછી અમે દર્શન કરવા માટે જઈશું. તો અહીંયા અમે નૂડલ્સ ખાઈ રહ્યા છીએ અને અહીંયા તમે જુઓ, ગીત વાગી રહ્યું છે. જ્યાં પણ સોંગ ચાલુ થાય તો મીસાનો ડાન્સ પણ ચાલુ થઈ જાય છે. હવે આપણે દર્શન કરવા જઈશું ને આ છે મેઇન ગેટ છે અને આ તમે જોઈ શકો છો એ વણઝારી અને વણઝારાના પારિયા કહેવામાં આવે છે.
તો અહીંયા વણઝારો અને વણઝારીના બે પથ્થર છે અને આ પથ્થર વર્ષે વર્ષે નજીક આવી રહ્યા છે.
અને એવું કહેવામાં આવે છે કે આ બંને પારિયાનું જ્યારે મિલન થશે ત્યારે પૃથ્વીનો નાશ થશે એવું માનવામાં આવે છે.
એવી માન્યતા છે કે જ્યારે આ બંનેનું મિલન થઈ જશે ત્યારે પૃથ્વીનો નાશ થશે.
હકીકત શું છે એ તો અમને પણ નથી ખબર.
આવી એક માન્ય.
અને સૌથી પ્રથમ છે જે ગણપતિ, સૌથી પૂજનીય પ્રથમ ગણેશ, તો એ ગણપતિનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરી લઈશું. તમે દેખી શકો છો આ મંદિર પણ માટીનું છે. તો અહીંયા પણ જેટલા પણ મંદિર છે તે બધા જ માટીના અહીંયા તમને જોવા મળશે. અને ત્યાંથી આગળ જતી વખતે અહીંયા ઓમ ગ્રુપ આયોજિત દ્વારા શીરો વેચવામાં આવતો હતો, જે ચોખ્ખા ઘીનો હોય, તે બધા પ્રસાદ લઈ રહ્યા છે. તો ત્યાં આપણે દર્શન કરીને આવીએ ત્યારે રિટર્નમાં પ્રસાદ લેવાનો હોય છે. અને તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર. અહીંયા મંદિરને પણ કેવું શણગારવામાં આવે છે તમે જોઈ શકો છો. અને એ બધા મંદિર માટીના છે, તો તેમની ડિટેલ હું તમને વિડીયોની લાસ્ટમાં આપીશ, કેમ કે અહીંયા ટ્રાફિક વધારે હતી તો અત્યારે મેં એનો વિડીયો નથી ઉતાર્યો. જ્યારે હું બીજી વાર આવીશ ત્યારે વિડીયો ઉતારીશ, તો એની ડિટેલ હું લાસ્ટમાં આપીશ. અને અહીંયા અમે આવી ગયા છે પાછળના ભાગમાં. તો અહીંયા અમારે મંદિરને પ્રદક્ષિણા પણ ફરવામાં આવે છે અને અહીંયા પણ નાના મોટા મંદિર આવેલ છે. તો આ છે અમારા પ્રજાપતિ સમાજનું સ્મશાન. તો તમે જોઈ શકો છો, ક્યાંય પણ તમને જોવા નહીં મળે કે જે સ્મશાનની પણ દર્શન કરવામાં આવે છે. તો પ્રજાપતિ સમાજનું જે સ્મશાન છે તેનો પણ તમે એક નજારો જોઈ લો. અને અહીંયા મીસા તમે જોઈ શકો છો આગળ આગળ. અને અહીંયા છે તે બધાના ફોટા મૃતકોના લગાવેલા છે.
તો એ પણ હું તમને બધાને બતાવી દઉં. અને અહીંયા બેસવા માટેની પણ સગવડ કરવામાં આવી છે. તો આ ફોટા એવું નથી કમ્પલસરી લગાવવામાં આવે છે, જેને પણ પોતાના સંબંધીઓને ફોટા મૂકવા હોય તે મૂકી શકે છે ને તેને કંઈક ચાર્જ હોય છે, એ ચાર્જ તમારે પે કરવાનો હોય છે. અને વિડીયોની લાસ્ટ સુધી બની રહેજો. અને અહીંયા પણ અમે પ્રદક્ષિણા ફરીને અંદર આવી ગયા છે દર્શન કરવા. આ પણ મંદિર તમે જોઈ શકો છો, એ પણ માટીના છે. તો અહીંયા જેટલા પણ મંદિર છે તે માટીના છે. તો એ માટે તમે લાસ્ટ
ચિરાગ ખીચું લેવા ગયા છીએ અને અહીંયા હું નિશા રાહ જોઈએ છીએ. દાદા શું આવે પપ્પા? મમ્મુ.
ચિરાગ ખીચું લઈને આવી ગયા છે. તો ફ્રેન્ડ, અહીંયા જે ખીચું મળે છે તે પણ તમારે ચાખવા જેવું હોય છે. ખીચું પણ બહુ મસ્ત હોય છે, જે પાપડનું હોય છે એ જ હોય એ રીતના બનાવવામાં આવે છે. અને અહીંયા અમે ચકડોળમાં બેસવા માટે આવી ગયા છીએ. તો બોર્ડ દેખાય છે, એ ચકડોળમાં અમે બેસવા માટે જઈ રહ્યા છીએ. તો અમે અહીંયા ચકડોળમાંથી બેસીને નીચે ઉતરી ગયા છીએ અને વધારે ટ્રાફિક નથી તો ચકડોળને વધારે ફેરવવામાં આવી હતી, તો મને ચક્કર જેવું પણ આવી ગયું હતું. અને અહીંયા તમે જોઈ શકો છો મેળાનો નજારો. તો અહીંયા નાની મોટી બધી જ ચકડોળો આવે છે, નાના બાળકોથી લઈને મોટા સુધી, કે આ સૌથી મોટો મેળો ગણવામાં આવે છે પાટણમાં. અને સાત દિવસના સાત મેળા હોય છે. તો આ છેલ્લા દિવસનો છે, છેલ્લા દિવસે સવાર અને રાત્રે બંને ટાઈમ મેળા હોય છે. તો અમે અહીંયા સાંજે સાડા પાંચે નીકળી ગયા હતા ઘરેથી, તો રાત પડી ગઈ હતી. તો હજી પણ અમે ઘરે જઈશું અને પછી પાછા રિટર્ન આવીશું. તો તમે લાસ્ટ સુધી જોતા રહેજો. અને અહીંયા અમે લીંબુ શરબત પીવા માટે આવી ગયા હતા, કેમ કે હું ચકડોળમાં બેઠા તો થોડું વોમિટિંગ જેવું થવા માંડ્યું હતું.
ધીમે.
તો અહીંયા અમે ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે સાડા નવ જેવું વાગી ગયું છે. અમે સાડા પાંચ જેવા નીકળ્યા હતા ઘરેથી. અને અહીંયા મિસાને હજી પણ થાકી નથી કે ઊંઘ પણ નથી આવતી.
ફ્રેન્ડ્સ, અમે જમવા આવી ગયા છીએ. શું મંગાવી રહ્યા? બીજું
સેવ ટામેટા, રજવાડી ખીચડી.
તો અહીંયા અમારું જમવાનું પણ આવી ગયું છે. જમવામાં અમે સેવ ટમાટરનું શાક, ચીઝ નાન અને બટર ચપાટી મંગાવી હતી. તો અમને શાક અને રોટલી ખાવાની ઈચ્છા હતી, તેથી અમે અહીંયા જમવા માટે આવી ગયા હતા.
લઈ લોજો તમારી રોટી. છે બે અને અમે ફરીથી મેળામાં જઈ રહ્યા.
મેળામાં તો અમે સિમ્પલ નાસ્તો જ કર્યો હતો. રાતના બે વાગી ગયા છે અને અમે ફરીથી મેળામાં જવા માટે નીકળી ગયા છીએ. તો અહીંયા અમે પણ કપડાં ચેન્જ કરી દીધા છે, તમે જોઈ શકો. જે છેલ્લો સાતમો મેળો હોય છે, દિવસ અને આખી રાતનો હોય છે. સવારમાં દસ અગિયાર વાગ્યાથી મેળો સ્ટાર્ટ થઈ જાય છે. તો દસ અગિયાર વાગે જે હોય છે એ બહાર ગામથી પબ્લિક જે બીજી સમાજની હોય તે મોસ્ટ ઓફ આવતી હોય છે અને અમારા સમાજની પબ્લિક હોય છે ચાર વાગ્યાથી શરૂ થઈ જાય છે. ને અત્યારે હવે જે પાછી આવી હશે એ પબ્લિક પાછી ઘરે જશે. તો અને હવે તમને રાત્રે અમારા પ્રજાપતિ સમાજની જ પબ્લિક તમને જોવા મળશે. હજી તો ભીડ ઓછી હતી, જેમ જશે એમ ભીડ થતી જશે હવે. અને સવારના પાંચ વાગ્યા સુધી હવે આ મેળો રહેશે. તો અહીંયા હું બુટ્ટીઓ દેખી રહી હતી. અહીંયા મને બે ત્રણ બુટ્ટી ગમી પણ ગઈ હતી, એ પણ મેં લઈ લીધી છે અહીંયાથી. અને તમે મિસાને જોઈ શકો છો, સહેજ પણ એને ઊંઘ આવી નથી. હા, ઘડીક ઘરે એ સૂઈ ગઈ હતી જ્યારે અમે જમવા ગયા ત્યારે. તો અહીંયા હવે હું તમને મંદિરના દર્શન કરાવી દઈશ. તો આ પણ મંદિર છે એ માટીનું જ બનાવેલું છે અને જે આ પદ્મનાભ ભગવાન છે એમાં પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ કહેવામાં આવે છે. જેમ બીજા સમાજમાં કહેવામાં આવે છે જય માતાજી કે જય શ્રી કૃષ્ણ, એવી રીતના અમારે જય હરિ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવે છે. અને અહીંયા નાના મોટા એવા તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. તો અહીંયા અમે અહીંયા ઢોકળા ખાવા માટે આવી ગયા હતા, જે ગુજરાતના ફેમસ કહેવામાં આવે છે. તો અહીંયા અમે લાઈવ ઢોકળા ખાઈ રહ્યા છીએ. અને બસ અમે મેળામાં આવી તો નાનો મોટો જ નાસ્તો કર્યો છે, કેમ કે બહાર અમે જમીને આવ્યા હતા એટલે માટે. અને વિડીયોને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા હવે આપણે રવાડીના દર્શન કરી લઈશું. તો આ છે એ અમારે અહીંયા રવાડી નીકળવામાં આવે છે. તો સાત મેળામાં સાતે સાત દિવસની રવાડી નીકળવામાં છે. જે પદ્મનાભ ભગવાન છે તે જ્યોત સ્વરૂપે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધ્યાનથી જોજો, આ છે પાછા પગની રવાડી છે. જે રવાડી ઉપાડી છે તે પાછા પગેથી ચાલે છે. તો આવી રીતના ચાર રવાડી નીકળે છે. અને અહીંયા પાંડવ, પાંચ પાંડવો, કુંતા માતા, બધાની અહીંયા તમને નાના મોટા એવા મંદિરો જોવા મળશે. કહીએ તો પણ ચાલે કે વિશ્વનું એક અનોખું મંદિર છે, જ્યાં બધા જ દેવી દેવતાનો એકસાથે વાસ છે. અને બધા જ દેવી દેવતાના મંદિર જે એ માટીના બનેલા આવે છે. કે શા માટે માટીના બનાવ્યા છે, જો તમારે એ જાણવું હોય અને તમારે આખા મંદિરની મુલાકાત લેવી તો કોમેન્ટ કરજો. હું પાટણ જઈશ ત્યારે ફરીથી તમને આખા મંદિરનો વિડીયો બતાવીશ અને નાના મોટા હરેક નાની મોટી ડિટેલ પણ તમને આપીશ ને બધા જ નાના મોટા મંદિરો પણ બતાવીશ. તો એ માટે જો તમારે કોમેન્ટ કરવી પડશે તો જરૂરથી કોમેન્ટ કરજો. જો તમારે વિડીયો જોવો હોય તો બનાવીશ તમારા માટે. અને તમે ભીડ જોઈ શકો છો. અત્યારે અમારા મેળામાં આનું રવાડીનું જ વધારે મહત્ત્વનું હોય છે. જે રાત્રે પબ્લિક આવે છે એ રવાડીના દર્શન કરવા જ માટે આવે છે.
સવારના વાગી ગયા છે સાડા ચાર અને અમે અહીંયા રવાડીના દર્શન પણ કરી લીધા છે અને હવે અમે ઘરે રિટર્ન જઈ રહ્યા છીએ. તો અહીંયા મિશાની અમે આંગળી પકડતા હતા તો તે આંગળી પણ પકડતી નથી અને ફૂલ જોશમાં હતી. એને મજા આવી ગઈ હતી કે ભીડ હતી નહીં તો ચાલવા માટેની.